હા, મમ્મી હે મમ્મી. હેલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અને મોર્નિંગ ગુડ કેમ હે ખબર? જો, બ્રેન્ડ ન્યૂ નહીં, થોડીક જૂની હે પણ હે. સી ઇધર ઇધર એની પાસે ક્યાંથી હોય?
તો ભાઈ, આવી કંઈક છે અમારી નવી ગાડી ક્રેટા.
એ બીજી કરાવલી.
સી.
ટડા. જામનગરની નહીં. એ ચાલુ કરીને વહી નથી જવાનું, ખાલી ટેપ જ ચાલુ કરવાની હે. લે, પીલી ના નાખતા હો, નવી હોય તો શું થઈ ગયું. વાવ. આ બધા નવી ગાડી લીધી હે તો આમાંથી ઉતરતા જ નહીં, આમ જ બેઠા રહીએ. નવી ગાડી લીધી એટલે ઘરની કઈ જરૂર ના હોય, આમાં હુવા બેહવાનું ને ખાઈ લેવાનું. આ પાછું એમાં જ બેઠો રહીએ. કાનો, ધીનતક ધીનતક કરી દે તો કાનો.
આનું કઈક સેટિંગ લાગે હો.
એ કાનો, ધીનતક ધીનતક કરી દે. હે આઈ તમ લાલ પર મોટ. તો ફાઇનલી અમે જઈ રહ્યા છીએ વાડીએ અને આ બે આવે મારા ભેગા. એ આગળ ક્યાં છે? ગાડી હું હાંકવાની હોઉં પણ હું આને પૂછું હું કે બ્રેક કોને કહેવાય તો કહેતા નહીં. લે, કાનજીભાઈ ચડ્ડીઓ લઈ લીધી છે और हम जा रहे हैं. So this is our ગાડી. This is ગાડી લોક ખોલિંગ. कैसे खुलता है? खुल गया.
और ये सब रख दिया. ચાવી બહાર કાઢ લેવાય ભાઈ, આ ફૂડો લોક થઈ જાય તો હલવાઈ રહી. રીલ બનાવ લઈ તો એક વિડીયો જ બનાવ લઈ. આ ટડુમ ટડુમ. હું કાનિયા બે તો બેહી ગયા, પણ એ ડ્રાઈવર નહીં હતો અને કાનિયાની ખુશી તો જો. ક્યાં જાઉં માં? આવ કાનુ, આવ કાનુ. અડધે પહોંચીનું હાકીશ, એવું નહીં કે હું નથી હાંકવાની, હું હાકીશ હો. એવો મારો વિચાર હે. હવે જોઈ શું થાય. चालू होगी? ये लो चाबी, मैं इधर से देखूंगी। ओके, ये मेरे को सिखाएगा, ये मेरा टीचर है, मैं उसके पैर पड़ूंगी। ચાલુ કેમ થાય કે તો ખરા?
જો આ ક્લચ કરવાની પેલા આમ, પછી આ બ્રેક, આ લીવર આમ કરવાનું, પછી આમ ચાલુ કરવાની.
હા, હા, ઓકે, હા. પેલા એક્સિલેટર મારવું પડે,
મારવું ના પડે.
પેલા દબાવવાની.
પછી જો આ રીતના હે, આમ કરીને આમ પેલો ગેર, આ ગેર લખેલ હે આમાં.
હા હા, એકવાર સાઈડમાં ધક્કો મારવાનો, એકવાર આગળ.
હા, પછી આમ જવા દેવાની આમ હરવે હરવે હરવે.
ઓકે, પછી શું કરવાનું?
તો હું હાંકવાની જરૂર?
હા, બીક લાગે બાપ.
તને ફટે લાગી હે. હાલા એક્સિલેટર દીધું બરોબર. પેલા ગેર પાડું ને? હા,
એક્સિલેટર દીધા વગર ગેર કેમ પડે?
આ એક્સિલેટર દીધું.
ફૂલે ફૂલ દબી દેવાનું.
હાલો ગેરમાં પડી ગઈ.
ગેરમાં પડી ગયા, હવે હેન્ડ બ્રેક મૂકવાની. શું કરવાનું?
આને આમ ઊંચી કરું, દબાવું.
હા હા, દબાવ. જરીક ઊંચી કરીને દબાવવાની, પછી નીચે મૂકી દેવાની. હા, મૂકી દીધી. હવે હરવે હરવે ક્લચ છોડ. હા, તો જાઓ અહીંયા આપણે જાય.
જોઈડી
ના ના, શું થયું? હા, બતાવ.
કાનો રે, આ બારી ખોલ દો, ગરમી થતી હશે બાપા.
ખુલ્લી જ છે બારી. આમ બાજુ રાખજે ને ક્લેચ માથે પગ રાખજે પેલા, બરાબર? આમાં કોક નીકળશે. લીવર દે.
ના લીવર ના દેડા.
હા, શું થયું મોટું? ઓ માં દીકલો. હા, હવે તો ઘણી તારી રીલ.
થોડી કઈ એટલી એટલી કાંઈ ને થાય, મને એટલી ગરમી ચડી ગઈ ને કે મારા ગાલ લાલ થઈ ગયા. और मेरे को पता चल गया कि गाड़ी हाँकना नानी माँ का घर नहीं है, लेकिन इधर से मैं फिर से लूंगी। अब फुल मन भी कर के पानी में खाट में गड़ी जाई तो इसीलिए तो फिर से इधर से मेरी बारी, मेरी बारी, मेरी बारी, मेरी बारी, मेरी बारी। ઉપર ચડાવી શું કરવાનું? એક્સિલેટર તો તમે દબાવીને જ રાખ્યું છે, ઈ કેમ?
કેમ એક્સિલેટર? એની માથે પગ રાખવાનો હોય.
હા,
ઇમરજન્સી સિચ્યુએશનમાં ગમે તે ઈ દબાવવાનું થાય પહેલાં.
ઓકે, પછી બ્રેક લાગે એમ ને?
એથી બ્રેક ના લાગે ને કાંઈ ના થાય, તમારી ગાડીનું વ્હીલ ઢોળાતા જાય પણ ગાડી ઊભી ના રહે.
ઓકે.